કે એક વર્ષ અગાઉ બારડોલીના નગરમાં રહેતી એક સગીરાને બારડોલીના જલારામ હુડકો સોસાયટીમાં રહેતા રોનિત પાંડે સાથે સોશિયલ મીડિયા થકી મિત્રતા થઈ હતી અને મિત્રતા થયા બાદ રોનિત પાંડે સગીરા સાથે અવારનવાર શરીર સંબંધ બાંધ્યા હતા. જો કે આ વાત અહીંથી નહીં અટકતા રોનિત પાંડેના સગીરા સાથેના સંબંધ અંગે તેના મિત્રનો પણ જાણ કરી હતી. રોનિત પાંડે અન્ય ત્રણ સાથી મિત્રોની પણ સગીરા ઉપર દાનત બગડી હતી અને સગીરાના રોનિત પાંડે સાથેના ઘણા લાંબા સમયથી સંબંધ હોય આ ત્રણેય સાથી મિત્રોએ પણ સગીરાને ઇન્સ્ટાગ્રામ મારફતે મિત્ર બનાવવા માટેની રિક્વેસ્ટો મોકલી હતી. અન્ય ત્રણ ઈસમો પણ સગીરા સાથે સોશિયલ મીડિયા થકી જોડાયા હતા અને બાદમાં કૃષ્ણનગર ખાતે રહેતો દીપાંશુ તોમર નામના યુવકે આ સગીરાને રોનિત પાંડે સાથેના સંબંધોના ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. ફોટા વાયરલ નહીં કરવાનું જણાવી દીપાંશુ અને તોમરે પણ સગીરા પર બળાત્કાર ગુજારવાની હકીકત બહાર આવી છે અને કુણાલ પારેખે સની રાજપૂત પણ આ સગીરાને પોતાની સાથે સંબંધ બાંધવા માટે ધાક ધમકીઓ આપી શારીરિક અડપલા કરવા મજબૂર બન્યો હતો.
કમનસીબે બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ અને Protection of Child Sexual Offence તેમજ એટ્રોસિટી એક્ટ મુજબ આજે એક અ, ગુનો દાખલ કરવામાં આવેલો છે. તેમાં અ, સાડા સત્તર વર્ષની દીકરી છે, એને રોનિત પાંડે સાથે એકાદ વર્ષ પહેલા એ સંપર્કમાં આવેલ અને એની મિત્રતા થયેલ. આ મિત્રતામાં એનીને ભોળવી, લાલચ આપી અને એની સાથે અવારનવાર રોનિત પાંડે અ, બળાત્કાર કરેલ. ત્યારબાદ રોનિતના ત્રણ મિત્રો દીપાંશુ, સની અને કૃણાલ એ પણ પોતપોતાની રીતે આને આઈડી ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી મિત્ર બની અને દીપાંશુએ પણ એની સાથે અ, મિત્રતા કરી અને તું રોનિત પાંડે સાથે તારા ખરાબ ખરાબ ફોટા છે, તારા કોલ વિડીયો છે, એ અમે અમને બધી ખબર છે, અમે તારા ઘરવાળાઓને અને સમાજમાં તારી બદનામી કરી શકીએ એમ છીએ, અમે તને આવા ફોટા બધા વાયરલ કરીને, તો તું અમારી સાથે પણ શારીરિક સંબંધ બાંધ. એમ કરીને એકવાર અ, દીપાંશુએ તોમરે એની સાથે શારીરિક સંબંધ બાંધેલો અને સની રાજપૂતે પણ આ જ રીતે સેમ એમોથી ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી, મિત્ર બનાવી અને શારીરિક અડપલા કરેલા અને કૃણાલ પારેખે પણ શારીરિક અડપલા કરેલા. એમાં ચારે આરોપી રોનિત પાંડે, દીપાંશુ તોમર, સની રાજપૂત અને કૃણાલ પોતપોતાની રીતે આને જ્યારે જ્યારે બોલાવે ત્યારે કોઈએ શારીરિક અડપલા કરેલા છે અને આ બંને રોનિતે રોનિતે અવારનવાર એના પર અ, બળાત્કાર કરેલો છે અને એકવાર આ દીપાંશુએ અ, અન્ય જગ્યાએ લઈ જઈને એની સાથે બળાત્કાર કરેલો છે. એવી એક ફરિયાદ એક અ, અ, સાડા સત્તર વર્ષની દીકરીએ કરેલી છે અને એટ્રોસિટી છે એટલે એટ્રોસિટી ડીવાયએસપી અત્યારે તપાસ ચલાવી રહ્યા છે. ચારે આરોપીઓ પકડી લીધા છે.